જમવાનો સ્વાદ બમણો કરી દે એવા અને શાકની પણ જરૂર ના પડે તેવા આજે આપણે ભરેલા મરચાં બનાવીશું. તો ફ્રેન્ડ્સ, એક વખત જો તમે આવી રીતે આ મરચાં બનાવીને ખાશો ને તો સાઈડમાં તમારે રોટલી સાથે શાકની પણ જરૂર નહીં પડશે, એટલા ટેસ્ટી એવા આ મરચાં બનીને તૈયાર થાય છે. રેસીપી જો તમને ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારી રેસીપીઓના નોટિફિકેશન તમને પહેલાં મળતા રહે. તો અહીં મેં 200 ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે. તો આ જે ભાવનગરી મરચાં આવે ને તે લેવાના છે. તો તે સાઇઝમાં થોડાક આવી રીતના મોટા હોય છે અને સ્વાદમાં બહુ ખૂબ જ ઓછા પ્રમાણમાં તીખા હોય છે, એટલે કે સ્વાદે તે મોળા હોય છે. તો આપણે જ્યારે આવી રીતના ભરેલા મરચાં કરવા હોય ને ત્યારે હંમેશા ફ્રેશ મરચાં લેવાના અને કઠણ હોય ને તેવા મરચાંનો પસંદગી કરવાની. તો હવે આપણે મરચાંમાંથી વચ્ચે આવી રીતના એક કટ લગાવી લઈશું અને તેમાં જે આ બીજનો ભાગ હોય અને જે થોડી ઘણી નસ હોય ને તે કાઢી લઈશું. અને તમે નસ ના કાઢો ને તો પણ ચાલે, તો એ તમારા ઉપર ડિપેન્ડ છે કે તમારે કાઢવી કે ના કાઢવી. તો અત્યારે હું આ નસને અને બીજને પણ કાઢી રહી છું. તો આવી રીતના આપણે બધા જ મરચાંમાંથી વચ્ચે કટ લગાવીને તેની અંદર બીજ અને જે રગનો ભાગ છે તે કાઢી લઈશું. તો આવી રીતના આપણે બધા મરચાંને કટ કરી લેવાના છે. અને હવે આપણે મરચાંની અંદર ભરવાનો મસાલો બનાવી લઈએ. તો એક પેનમાં આપણે 2 ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને એકદમ સરસ એવો મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર શેકી લેવાનો છે. તો જ્યાં સુધી તેમાંથી કલર આવી રીતના ના બદલાય ને ત્યાં સુધી તેને શેકવાનો છે, એટલે તેનો જે કાચો સ્વાદ હશે ને તે વયો જશે. તો આવી રીતના આપણો લોટ શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને બીજા એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને લોટને આપણે થોડી વાર માટે ઠરવા દઈશું, કારણ કે લોટ આપણે શેક્યો એટલે તે વધારે પડતો ગરમ હોય છે, એટલે થોડી વાર માટે તેને ઠરવા દઈએ અને પછી આપણે તેની અંદર જે કંઈ મસાલા ઉમેરવાના આવે તે ઉમેરીશું. તો લોટ આપણો એકદમ સરસ એવો થોડો ઘણો ઠરી ગયો છે અને હવે આપણે ધાણા ઉમેરીશું. સાથે જ મેં અહીં લીલું લસણ લીધેલું છે, તો લસણને પણ આવી રીતના બારીક કટ કરીને લઈ લીધેલું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું અને સાથે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો અત્યારે હું 2 પાવડા જેટલું તેલ ઉમેરી રહી છું અને આગળ આપણને જરૂર પડશે તો થોડુંક તેલ આપણે ઉમેરીશું. સાથે આપણે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુને પણ આપણે અંદર અત્યારે જ ઉમેરી દેવાનું છે.
અને ત્યાર પછી આપણે એક વખત આ ભરેલા મરચાંના મસાલાને એક વખત મિક્સ કરી લઈશું. તો આવી રીતના આપણે એકદમ સરસ એવું હાથેથી મસળી લેવાનું, એટલે બધા જ મસાલા લોટ સાથે એકદમ સરસ એવા મિક્સ થઈ જાય. તો જે આપણે આ ભરેલા મરચાં બનાવીએ છીએ તેમાં કોઈ વધારે મસાલા નથી હોતા, પણ જો તમારે સિંગદાણાનો ભૂકો નાખવો હોય તો તે પણ તમે નાખી શકો છો. તો હજુ પણ મને અહીં એમ લાગી રહ્યું છે કે થોડાક તેલની જરૂર છે, તો હું અત્યારે થોડુંક તેલ ઉમેરી રહી છું અને સાથે જ મેં અહીં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. તો હવે આપણો મસાલો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મરચાંની અંદર ભરી દઈશું. તો એકદમ મરચાંની અંદર મસાલાને પ્રેસ કરીને ભરવાનો છે. તો આખા મરચાંમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી લેવાનો છે. તો જ્યારે મસાલો ભરીએ ને ત્યારે આ રીતના તેને પ્રેસ કરતું જવાનું, એટલે શું થશે કે જ્યારે આપણે મરચાંને સાંતળીશું ને તેલમાં, એટલે મસાલો બહાર નહીં આવશે. તો આવી રીતે આપણે બધા જ મરચાં ભરીને તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે બધા જ મરચાંને પેનમાં એક સરખા ગોઠવી લેવાના છે. તો આવી રીતના આપણે બધા જ મરચાંને ગોઠવી લઈશું અને એકાદ મિનિટ માટે એમ જ આપણે તેને સાંતળવાના છે. તો અત્યારે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર જ મરચાંને સાંતળવાના છે. તો એકાદ મિનિટ થાય ને એટલે નીચેની સાઈડ એકદમ સરસ એવા મરચાં આપણા સંતળાઈ જશે. અને ત્યાર પછી આપણે ચમચેથી આવી રીતના મરચાંની બંને સાઈડથી તેને સાંતળી લેવાના છે. તો થોડીવાર માટે આવી રીતના સાંતળીશું ને એટલે બધી જ બાજુથી મરચાં આપણા તેલવાળા થઈ જશે અને થોડા થોડા સંતળાઈ જશે. અને ત્યાર પછી આપણે ઉપરથી ઢાંકણ બંધ કરીને મરચાંને થોડીવાર માટે એમ જ કૂક કરીશું. તો આવી રીતના વરાળથી બાફીશું ને મરચાંને, એટલે એકદમ સરસ એવા મરચાં આપણા બફાઈ જશે અને મસાલો પણ એકદમ સરસ એવો થઈ જશે અને બહાર પણ નહીં આવશે. તો ત્યાર પછી આપણે ફરીથી ચીપિયેથી એક વખત મરચાંને પલટાવી લઈશું. તો આવી રીતના આગળ પાછળ કરીને મરચાંને આપણે સાંતળી લેવાના છે. અને ત્યાર પછી ફરીથી આપણે ઢાંકણ બંધ કરીને મરચાંને એકાદ મિનિટ માટે કૂક કરવાના છે. તો લગભગ એકાદ મિનિટ પછી આપણા મરચાં બધી જ સાઈડથી એકદમ સરસ એવા સંતળાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ ગરમા ગરમ મરચાંને ભાખરી, રોટલી, પરાઠા કોઈ પણ સાથે સર્વ કરી લઈએ. તો જો તમે આવી રીતના ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે આ ભરેલા મરચાં અને રોટલી, પરાઠા કે ભાખરી કોઈ પણ સાથે તમે ખાઓ ને તો શાકની પણ જરૂર ના પડે, એટલા સરસ એવા આ મરચાં બનીને તૈયાર થાય છે. રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.